નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, અગ્રવાલ સમાજ વિદ્યા વિહાર ટ્રસ્ટ, જે વેસુ અ, આભાર રોડ, વેસુ, સુરત ખાતે આવેલી કોલેજ છે મિત્રો, જેમાં વિવિધ જગ્યાઓ માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર સુરત આવૃત્તિમાં આઠ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. અગ્રવાલ વિદ્યા વિહાર ઇંગ્લિશ મીડિયમ કોલેજ, જે self finance commerce, arts and B B A college છે મિત્રો, જેમાં અ, તમે જોઈ શકો છો, affiliated to Veer Narmad South Gujarat University Surat અંતર્ગત એમ્પ્લોયમેન્ટ નોટિસ અહીંયા આવેલી છે મિત્રો, જેમાં પ્રિન્સિપલ માટેની મિત્રો એક જગ્યા માટેની જાહેરાત છે, જેમાં સબ્જેક્ટ ફેકલ્ટીની વાત કરીએ તો ઇકોનોમિક્સ તેમજ ઇંગ્લિશ મીડિયમ માટે. એસોસિએટ પ્રોફેસર માટેની એક જગ્યા માટેની જાહેરાત આવેલી છે મિત્રો, જેમાં ઇકોનોમિક્સ તેમજ મેનેજમેન્ટ ફેકલ્ટી માટે ઇંગ્લિશ મીડિયમ માટે અહીં જગ્યા છે મિત્રો. Assistant professor for B B A program માટે એક જગ્યા છે, જેમાં એન્ટરપ્રિન્યોરશિપ માટે સબ્જેક્ટ માટે તેમજ assistant professor for B B A program માટે એક જગ્યા, જેમાં પ્રોડક્શન એન્ડ ઓપરેશન મેનેજમેન્ટ અંતર્ગત અહીંયા જે જગ્યા છે મિત્રો. વિગતવાર જોઈએ જાહેરાત વિશે તો qualification, pay scale and service condition are as per the U G C regulation બે હજાર અઢાર તેમજ વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી અંતર્ગત રહેશે મિત્રો. લાયકાત તેમજ પગાર ધોરણ: Interested candidate who can teach through English medium shall apply with their detail C V along with photographs, attested certificate, marksheet તેમજ testimonials and A P I calculation sheet prescribed by U G C and Veer Narmad South Gujarat University through proper channel. એટલે કે મિત્રો, જે તમારું જે એપીઆઈ સ્કોર છે, ટેસ્ટિમોનિયલ તેમજ ઓલ ડોક્યુમેન્ટ, બાયોડેટા, જે સીવી છે મિત્રો, તેમજ ફોટોગ્રાફ, અટેસ્ટેડ સર્ટિફિકેટ સંપૂર્ણ જે છે મિત્રો, તે પ્રોપર ચેનલ તમારે એપ્લિકેશન કરવાનું રહેશે. The application should reach within ten days from the date of publication of this employment notice. એટલે કે મિત્રો, જે જાહેરાત પ્રસિદ્ધ થયાની દસ દિવસની અંદર તમારી અરજી છે મિત્રો, તે રજિસ્ટર પોસ્ટ અથવા તો સ્પીડ પોસ્ટ દ્વારા only the favour of the principal, the President, Agarwal Samaj Vidya Vihar Trust, Vesu Abhava Road, અ, વેસુ, સુરત, પિનકોડ છે ઓગણચાલીસ પચાસ જીરો સાત પર તમારે અરજી કરવાની રહેશે મિત્રો. ફક્ત રજિસ્ટર પોસ્ટ અથવા તો સ્પીડ પોસ્ટ દ્વારા અહીંયા અ, જે the president છે મિત્રો, અગ્રવાલ સમાજ વિદ્યા વિહાર ટ્રસ્ટ અંતર્ગત તમારે અરજી કરવાની રહેશે. તમારા સંપૂર્ણ ડોક્યુમેન્ટ તેમજ એપીઆઈ કેલ્ક્યુલેશન, ટેસ્ટિમોનિયલ્સ, જે સીવી છે મિત્રો, ફોટોગ્રાફ સાથે જે સ્ટાન્ડર્ડ ફોર્મેટમાં તમારે અરજી કરવાની રહેશે. Number of post may vary for the post of assistant professor, એટલે કે આસિસ્ટન્ટ પ્રોફેસરમાં મિત્રો જગ્યામાં અ, વધઘટ થઈ શકે છે. Candidates who do not possess NET, SLET, P H D may also as a teaching assistant as per norms of Veer Narmad South Gujarat University. એટલે કે મિત્રો, જે ઉમેદવારો પાસે નેટ, સ્લેટ અથવા તો પીએચડીની જે લાયકાત ધરાવતા નથી તેવા ઉમેદવારો અહીંયા ટીચિંગ આસિસ્ટન્ટની પોસ્ટ માટે જે વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી અંતર્ગત જે નોર્મ્સ પ્રમાણે અહીંયા અ, અરજી કરી શકે છે.
Aspiring candidate shall download application form from following link. અહીંયા જે લિંક આપેલી છે મિત્રો, તમે જોઈ શકો છો, તે તમે ઓપન કરશો એટલે તમે જે અ, જે અરજી માટેનું જે ફોર્મ છે તે તમે ડાઉનલોડ કરી શકશો. તે અરજી માટેનું ફોર્મ તેમજ સંપૂર્ણ જે અ, જે ડોક્યુમેન્ટ છે, માર્કશીટ તેમજ જે ડોક્યુમેન્ટ છે, દસ દિવસ અંદર મિત્રો તમારે અરજી કરવાની રહેશે. જાહેરાત મિત્રો આઠ આઠ બે હજાર ચોવીસ અંતર્ગત અહીંયા આવેલી છે. દસ દિવસની અંદર તમારે સ્પીડ પોસ્ટ, રજિસ્ટર પોસ્ટ દ્વારા અરજી કરવાની રહેશે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, અલગ અલગ જે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ અંતર્ગત મિત્રો અહીંયા અલગ અલગ શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, કન્ટ્રી સાઇડ ઇન્ટરનેશનલ સ્કૂલ છે મિત્રો, જેના અંતર્ગત અહીંયા ટીજીટી, પીજીટી તેમજ પીઆરટી માટેની જગ્યા આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ કેમેસ્ટ્રી માટે અહીંયા વેકેન્સી છે, જેમાં MSc, B Ed, BE chemical તેમજ બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા અ, અરજી કરી શકશે. તેમજ વકરો તમે જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો, ટીજીટી એટલે કે ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ મેથેમેટિક્સ તેમજ સાયન્સ માટે અ, અહીંયા જગ્યા છે મિત્રો, જેમાં લાયકાતની વાત કરીએ તો બીએસસી, એમએસસી, બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. પ્રાઇમરી ટીચર્સ માટે કોમ્પ્યુટર માટેની અહીંયા જગ્યા છે પીઆરટી માટે, જેમાં B C A, M C A, B computer science કરેલું હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. હિસાબનીશ એટલે કે એકાઉન્ટન્ટ માટેની જગ્યા છે મિત્રો, જેમાં બીકોમ, એમકોમ, સીએ જે છે તેમજ એક્સપિરિયન્સ ઇન ઓનલાઈન બેન્કિંગ ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. Candidate must have computer knowledge હોવું જોઈએ કેન્ડિડેટ પાસે, તેમજ candidate should have excellent English fluently with communication as well as interpersonal skill, એટલે કે જે કોમ્પ્યુટરનું નોલેજ તેમજ ઇંગ્લિશમાં ફ્લુએન્ટલી અહીંયા હોવું જોઈએ. તો મિત્રો, એડ્રેસ નોંધી લેશો તમે: near Bhesan railway crossing, opposite Segwa Chama bus stop near, તમે જોઈ શકો છો, સુરત ખાતે આવેલી આ સંસ્થા છે મિત્રો. Those who have applied earlier need not to apply again, એટલે કે જેણે ઓલરેડી આગળ એપ્લાય કરેલું છે મિત્રો, તે અહીંયા અ, અરજી કરવાની તેને જરૂર નથી. તેમજ અહીંયા વધુ માહિતી માટે હેલ્પ ડેસ્ક નંબર પણ અહીંયા આપેલા છે, તેના પર અ, ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, હિંમતનગર નાગરિક સહકારી બેંક લિમિટેડ, જે અ, હિંમતનગર ખાતે આવેલી છે મિત્રો, જેમાં મેનેજર માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. હિંમતનગર મોડાસા ભાસ્કર આવૃત્તિમાં દસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ જાહેરાત વિશે તો તમે જોઈ શકો છો, સાબરકાંઠા જિલ્લામાં સાત બ્રાન્ચો ધરાવતી જિલ્લાની અગ્રણી હિંમતનગર નાગરિક સહકારી બેંક માટે મેનેજરની જરૂરિયાત છે, જેમાં નીચેની લાયકાત ધરાવતા ઈચ્છુક ઉમેદવારો પાસેથી આ જાહેરાત અ, જાહેર ખબર પ્રસિદ્ધ થયાની તારીખથી દિવસ દસ પંદરમાં ફોટા સહિત તમામ અ, સાધનિક પુરાવા સાથે અપેક્ષિત પગારની માંગણી સાથે અરજી કરવાની રહેશે મિત્રો. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એમકોમ, એમએસસી અથવા તો એમબીએ ફાઇનાન્સમાં કરેલું હોય તેમજ C A part one and two pass હોય તેવા ઉમેદવારો અહીંયા અપેક્ષિત રહેશે. સીએ અથવા તો સીએસ ઉમેદવારને પસંદગીમાં પ્રાધાન્ય આપવામાં આવશે મિત્રો. અનુભવની વાત કરીએ તો સિનિયર મેનેજમેન્ટ લેવલનો દસ વર્ષનો અનુભવ છે મિત્રો, જેમાં માંગેલો છે, જેમાં બેન્કિંગ, રિકવરી, લોન તેમજ ઓડિટ વિભાગની વિવિધ કામગીરી કરેલી હોય તેવા ઉમેદવારો ખાસ અહીંયા અરજી કરી શકશે. વિશેષ અ, લાયકાત વિશે માહિતી જોઈએ મિત્રો, તો રિઝર્વ બેંક, સહકારી, ઇન્કમ ટેક્સ, જીએસટી તેમજ અન્ય કાયદાનું ઊંડું જ્ઞાન હોવું અહીંયા જરૂરી છે. કોમ્પ્યુટર અંગેનું જ્ઞાન પણ અહીંયા આવશ્યક છે. તેમજ ગુજરાતી, હિન્દી તેમજ અંગ્રેજી ભાષા પર લખવા, બોલવા તેમજ વાંચવાનું પ્રભુત્વ હોવું જરૂરી છે. બેન્કિંગ ક્ષેત્રનું ટેકનિકલ નોલેજ અહીંયા જરૂરી છે. તેમજ વયમર્યાદાની વાત કરીએ તો પચાસ વર્ષ સુધીના ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે. તેમજ અભ્યાસ અનુભવને ધ્યાને લઈ લાયક ઉમેદવારના કિસ્સામાં વયમર્યાદામાં છૂટછાટ આપી શકશો. તો તમે જોઈ શકો છો અરજી મોકલવાનું સરનામું મિત્રો, તમે જોઈ શકો છો, હિંમતનગર નાગરિક સહકારી bank limited, head office, cinema road, Amarsinhji mall પાસે, હિંમતનગર, આડત્રીસ ત્રીસ જીરો એક, જિલ્લો સાબરકાંઠા ખાતે તમારે પંદર દિવસની અંદર તમારે અરજી કરવાની રહેશે મિત્રો. દસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.